દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી.
પૈસા લેવા આપવા હોય તો વાલું વાલું કર્યું, પણ હાલવા એટલે હોય, પણ અમારે રખડા રખડા ઘેર પડ્યા રહેતા ને હોય એને હુરે. એ કરશન,
એ પનોતી આઈ આ. બેહો બેહો બેહો.
ઓહો, લેવા આયા વખત તો પનોતી નથી, વાલા વાલા કરતા હતા. હવે બીજું હાલવા પડી એટલે.
ના ના, એમ ના કે હાલ મારે પનોતી બેઠી એમ કહું.
હા તો ઠીક,
ના ના, તમને તો ના કહેતો, ખોટું લાગે યાર.
ગમે તે કરો પણ પૈસા લાવો મારે.
પણ મારા હાલ પનોતી બેઠી તે હાલ કોઈ સેટિંગ આવે ના.
ગમે તે મજૂરી જો પણ પૈસા લાવો મારે.
હવે તમે અમે એક લઈ જાજો ઢોર.
ગમે તે ગાય વેચી મારો, પૈસા
પણ બધા ઠાલો હી, ઠાલો હી ના એક જ તૈયાર થી.
થાલો વેચી મારો પણ પૈસા લાવો મારા.
તમે ના હોય તો અમે લઈ જાજો, હવે વેચીને તો પૈસા લઈ લેજો તમારા.
એવો લઈ દે, હું શું કરું ઘેર?
તાણા આ લઈ બીજું કોણ લઈ જા કેજો.
તો હું આવ્યો છું આવો ઢોરદાન, તમે પૈસા લેવા આવ્યો વખત તો હારો કે મારે ગયો કરવી.
તાણ એમ તો કેવું કે પનોતી બેઠી હાલ એક જ તૈયાર છું ને.
પણ તમારી પનોતી મારી પનોતી મારા લે છે, મારા પૈસા લાવો. હું કીધું તું કે પનોતી છે એટલે પૈસા લેવા નહીં આવું.
હવે તો હું કોક કરું સેટિંગ.
કોક કરો કે ન કરો, ગમે તે મારા હોજ નહીં પૈસા જુઓ જુઓ ને જુઓ, ગમે તે કરો તમે.
હે હવે મારું શું ચો જાઉં? આ તો તાત્કાલિક ઉઘરાણી કરવા આવ્યો. હા, હવે આ ઠાલો લઈએ કોણ જહા, કોક સેટિંગ કરવું પડશે. હેડો, હું તમને કોક કરી આલું, આગા પાછું કોક કરીને લઈ આલું, બીજો ઉછી ના લાઈન આલું.
ઓવા નકા ગમો કોઈ વેચે ના હાલ તો હું તો તમે વગડ વેચે હાલે.
એ વાત સાચી, તમે સંબંધ ખાતર આલ્યા, હવે સંબંધ હાચવવો પડશે મારે.
કારણ સંબંધ છે એટલે બોલતો ને તમે ઊંધો ફાયદામાં ઢૂંઢો. હું કીધું?
વાત સાચી તમારી.
ઓવા ગમે તે કરો પણ હોજો પૈસા લાવો મારા.
જો એ હા, થોડો તમે તમને લાઈન આલું હો.
એ હારું, નકા હાલતા ઘર વેચવાના દાડા ના આવે એવું કરજો હો.
એ હા, એ હારું હારું. હવે ચેમ ચો જાવું? એક તો આ બીમાર થઈ ગયો, પાછો દિવસથી ઝેર ખાવાના પૈસા ના ના સોમાજી ચોકથી વ્યાજવા એટલે પૈસા લાઈને હાલવા તો પડશે જ. નહીં લાગે મારે તો રાતે ગોગળે બેસી યાર. ગમે તે કોક કરતા હોય ને હવે તો પેલા દવા લેતા હું રહી, દવા લાવી અને સુખશાંતિ પૂરું પર રાતે ટેન્શન વગર એમ ચોકથી ઉછી ના કે તો વ્યાજમાં પૈસા લાવીને આપી દઉં. હા તો દવા લેવા મને આ દવા નહીં લેવા દો તો એમણે મરી જાય.
ઓ સોમાજી, શાંતિ કર.
હવે જસીજી, હા હા શાંતિ.
અલ્યા કરા તડકા ચો જોવો તમે?
અલ્યા પેલા કરશે ના કાળ મુટાની ગયો તો
એમ કરો, આ મકા સોયલે બેહો ચો કાર કરશે ને એનું કરે જ્યાં તમે.
લા પૈસા આલ્યા તો પૈસા ના હાલ તો ઈકન લેવા જોઈએ તો અત્યારે આલ્યા ને મારે તો ફેરો પડ્યો.
અલ્યા પૈસા પૈસા શું કરો ભલા આદમી, પૈસા તો હાથનો મેલ છે અને મરી જાય એટલે કોઈ હવા ના હાબાનું.
આ તો પણ કઈ ના હાલે, આ તો વળતા પાછા જ હાલતો ના, પણ મારે જરૂર હોય કે ના હોય સારું.
અને એ પૈસા તમારે તો હોજે જ આવું તો સવાર વહેલા જ આવું તો ખરા તડકાના હું કા કાળા મેચ થઈ જુઓ.
એ તો મળતો જ ના, આ તો આજ મળે જ છે રે ઈ.
ના આઈ જાય પરો.
તે હું કઈ ના કરશે ને હાલવાનું કીધું કે ન કીધું કોઈ?
કઈ ના આવ્યો ભાઈ, રાતું નહીં આપી દેજે ને તાર ઘર પર વેચી માં આવી જાજે.
અલ્યા ભલા આદમી, પૈસા માટે કોકને આવી ધમકી ન લેવરાય. તારે કોઈના ઘરમાં પૈસા પડ્યા જ નહીં. અને હાલ તો તમને ખબર કે મોંઘવારી જેટલી વધી છે, જો તો ખર્ચા વધી ગયા એટલે ચોથી પૂરું થાય પૈસાનું એ.
પણ તાર કે વાત સાચી, પણ ઈવાની મોંઘવારી વધે પહેલા અમારે કોઈ જરૂર પડે કે યાર આ તો સંબંધમાં આલ્યા એટલે આ તો ખોટો ફાયદો ઉઠાવે.
ના ના, એવું બધું ઉતાવળ કરીને પૈસા ન લેવરાય. તારે જમાનો કેવો આવ્યો ખબર હે? પૈસા આલવાનો પબ્લિક ટૂંપા ખાઈને મરી જાય ભાઈ.
મરી જાય તો યાર એમાં તો હું એવું કરું, પૈસા તો એટલે પૈસા મારે તો જોઈ રહ્યો, હું તો વોર્નિંગ આલી ના આવ્યો ને કે ભાઈ આજ તો કરશનજી ઝેર હતી.
એટલે સોમાજી તમારે પૈસા વાલા કોકનો જીવ વાલો,
એ તો વાત સાચી, પણ યાર ભાઈ તો હદ ઉપર જાય તો અમારે યાર પૈસા તો જુઓ કે અમારે જીવવાનું હોય છે, અમે મોડે જ છીએ.
પણ એવું બધું ઘૂઘરાની તમારે આટલી ટાઈટ તો ન કરાય.
પણ આ તો કરશનજી યાર કઈ ના તો 2-2.5 વારથી 1,70,000 રૂપિયા હવે ચોઈ લાંબા કેજો, અમારે અની જરૂર પડતી હોય.
એ વાત સાચી, વધારે પૈસા આવે પણ એ તો રાગે રાગે મૂડી આલছি, કોઈ વધો ન. હડો કરશન ને ભેગા થાય ને ચોક તો અમે કહેવો કે પેલા સોમાજીને પૈસા આલી દો.
ઓ આ તો 10-12 વર્ષ થઈ ગયો, હવે હું કહેવાનું વેચ ગણવા જોઈએ તો મારે તો વધારે તો 2-2.5 લાખ રૂપિયા વ્યાજ આવે બીજું.
હડો વધો નહીં તાન હો જો તાન.
લ્યો હાર તન હો, એ હા આવજો, એ હા.
એટલે આ મારા સોમાએ તો બહુ ભારે કરી છે. કરશનને હાલ મરે ને તો રૂપિયા હોય મોઢા મૂકવાના અને આટલા બધા પૈસા લાવીને ચોથી હાલ છે. હડો વધો નહીં, ગોમમાં બે ત્રણ જણા વાત તો કરું, નકર આ સોમો તો જીવ લઈ લે.
ઘેર તો ખરી. એટલે રોમસિંહજી ઉઠો કે હું કરો આ હુર્યા હો કે નહીં તો હું?
હા અલ્યા કરશન્યા, હાય હાય બે
હા આ બેઠા,
બોલ, કેમ આવ્યો તો?
થોડું કોમ હતું તમારું.
વળી શું કોમ પડ્યું તારે?
હવે હાલ તો તાવ શરદી ને એવું બધું થઈ ગયું કે ઓવે જબરજસ્ત તાવ આવ્યો.
તાવ આવ્યો હો? અલ્યા હવે ગોડા દવા લેતા કે જઈને જા.
દવા તો લેતા આવો પણ ડોક્ટર પૈસા એમણે પૈસા વગર ના હાલતો દવા, એ પૈસા કીધું હોય તો.
હા એ પૈસા વગર તો એ તો આપણો હગો થાય તે પૈસા વગર હાલશે દવા.
હા એટલે તમારે કણ આ કીધું ઉછી ના હોય તો હાલો થોડા તે દવા લેતા આવો.
પૈસાની જરૂર પડી એમ?
ઓવે
પૈસા તો હવે પડ્યા ના હાલ તો ઘરમાં તો. લે હાલ આટલા હવે લઈ જા, લે પણ જરૂર પડે તો મને ફોન કરજે હો.
તે સારું. હવે આટલા હું હો દવા લેવા જ જવું હાલ.
અને દવા લેતા આવજે રી પાછો જઈને અને તડકાનું કોમ શું કરો એટલે મોદા ના થો જઈને.
હવે આ મારે શું હું મજૂરી જવું કે વચમાં એટલે એવું થઈ ગયું.
હા હારું હારું, કોઈ વાંધો ના, દવા લેતા આવજે રી હો જઈને.
એટલે હાડો હું દવા લેતા હોય હો.
હા કોઈ વાંધો ના, જા.
જો ડોક્ટરોને કમણી ઉગાડી 350 રૂપિયાની દવા. હવે જીવવું કે મરવું, ઓના કરતા તો મરી જાવું સારું.
ભલે આ કરશે મરવા માટે દવા લઈને જાય મને લાગે. આ લાગે દેવું વધી ગયું ને, કાલે મારા જોડે આવ્યો તો આજે કરશે પૈસા માગવા. આજે હું એને જોઈને જ આપી ગયો હતો. આજ લગભગ જક્ષીને કહેવું પડે મારે હો, આમ ખોટું મરી જશે ને ખોટું માથા આવશે. જવા દે મને તો.
કોઈ ગરમી પડે છે, ગરમી પડે છે. સારું છે, આટલું ઝાડ વાય છે, સોયલો ભૂરાવાય થાય છે.
આ મેં મજૂરી કરી હોત તો સોમાજી જેમ સારું હતું, ત્યાં માટલાનું પાણી ના પીવત, ફ્રીજમાં પીવાત હોત. હા ભીખાજી, આવરા આવરા
ઓ આયો. હા, તમે કેટલા હોજ્યા હતા?
આવરા આવરા. કેમ મને શું કહો યાર, હું તો જોતો હાલ પેલા બાઠા જોતો તે હાલ આવ્યો જ છું ને, એ પાર રોડ ઉપર કોઈ આ તો બાઇક વાળો ન મળ્યો.
લા કરશે ના તે દવાની બાટલી લઈને જતો હતો.
વાહ, કેમ દવાની બાટલી એને શું થયું તું?
એમ કે આ મરવું કે જીબવું, આ બાટલી લઈને દવા લઈને જતો હતો ભાઈ જો હું.
પણ અમે એવું શું છે ખબર હે, હું આવતો હતો ને કુવા પરથી, સોમાજી રસ્તા મળ્યા હતા.
હા, ઓવા ઓવા
સોમાજી 1,70,000 રૂપિયા માગે આપ્યા કરશન કને.
કરશે ને કરે.
મને તો એમ કહેતા કે આ હોજ પડતો પડતો કરશન મરી જાય, ગમે તે થાય ને તો પૈસા અલગ રહે.
ઓવા ઓવા.
હું તો શું કહું, આ એના કારણે, આ સોમાના કારણે જ કરશન દવા પીને મરી નહીં જાય કે?
હવે એ તો શી ખબર, પણ કરશે ને મારા કને પૈસા લેવા આવ્યો તો પમદાર, પણ હું તો નતા લે યાર.
મને તો એવું લાગે કે છે ને સોમા આ ધમકી આલી ને પૈસાની, એટલે મને લાગે કરશન દવા લઈને આવ્યો તો મરી જાય.
ઓવા ઓવા.
એના પેલા હેડો આપણે કાંટા તો હસુભાન કે તો મળીએ ને કે એને બોલાવીએ.
દવાની જ બાટલી હતી, હું કમ્પેર એના હાથમાં જોઈ અને એને આમ ઉભો રહે ને હું એને ભાઈ ગયો એટલે હું હપી ગયો બા.
અને સોમય પહા 1,70,000 રૂપિયા, અત્યારે તો 5 રૂપિયા લાવવા આવે ને ચોકથી તો કેટલું કાઠું પડે ને.
ઓવા ઓવા.
1,70,000 હમણાં આજના આજ પછી લઈને હાલે.
જોઈ ને કોઈ વ્યાજવાય ના હાલે અશુભા આ જક્ષી એટલા તો.
તો મને એવું લાગે કે આ સોમાએ ધમકી વધારે આલી ને મજા કરશે ને, મને લાગે દવા જો પીન મરી જાય ને એ પેલા હેડો આપણે જાય નહીં, અશુભા કાન જાય.
ઓવા ઓવા. જાવું તો પડશે જ. હેડો ઓય હેડો આ રસ્તો
અરે ઈ હેડો તને ઝડપી જો હેતરમાં વહેલા પોકે હેડજો પહા, નકર જો કરશન મરી જાય ને તો દાંત વળી જાય.
એ હેડો.
અને આ સોમો પહા 2 લાખ રૂપિયા કરી નાખશે પહા. કેમ કે કરશન જીવતા જીવતા કેટલા આલ્યા ને કેટલા ના આલ્યા આપણને શું ખબર?
કેટલા ટકા એમ તો હાલે હે.
હવે ટકાવારી પા ખબર પડે કરજો પા.
તમે હું નહીં કરી કો.
અરે હું એ ટેકો તો પૂરો પાવ. અને અમારે સોમાન તો છે ને થોડું પ્લે કરાવવું જ છે, ગોમના બે ચાર માણસો ભેગા કરીને.
હા તે
આવરા આવરા
લાફડા બોય ને
વાહ,
બેહો.
આ સુબહ તો તૈયાર જ બેઠા હું
ના ભાઈ, હવે આ બેઠા હતા, શું કરવાનું તણકો?
તો કોઈ અમારે બમારે મળી જવાય ભાઈ.
વળી હાના સમાચાર કરને કે લગન સુધી સમાચાર મળ્યા હોય.
એટલે કરશે જગ ના.
કરસન્યા વળી કે કઈનો જેપ રાખ્યો, મને કેવરાયું નહીં સાલું, એને ચમ આમ કર્યું છે કીધા વગર જેપ કેવરાવે?
હવે ખબર થાય એને દવા લઈને જતો હતો, મને લાગે પીવા જ લઈને જાય બાટલી હતી દવાની.
હા, કરસન્યા કન તે ચમ દવા લે પીવા લીધા હતા હી?
ઓવા. હવે એ કે જેટલી મૂકી દવા થઈ ગઈ કે મરવું કે જીવવું એ વાત કરતો કરતો જાતો દવા બાટલી હતી.
હા, ઉનાળાની ગરમી.
કરશન્યાને દેવું વધી ગયું છે એટલે દવા પીતો હશે.
કેટલું દેવું કર્યું કોઈ વાપરેલું?
અરે સોમજી જ 1,70,000 તો માગે,
પણ મને વાપર્યા હામો આટલા બધા રૂપિયા તાણે
એ તો આપણે એના કરીએ તો આપણને શું ખબર?
નથા કોઈ અવસર કર્યો, નથા કોઈ સારું વસાયો ને મને આટલા 1,70,000 સુમુજી એકલા માગો તો આવા કેટલા જણા માગતા હશે ના કન?
એટલે આ કોક ભીખોજી એમ કોઈ કે દવા પીવા માટે દવા લઈને આવ્યો.
એ પમલાલ મારા જોડે આવ્યા હતા કે પૈસા લેવા, તે માગે તો હતા ને એટલે હું તો ના જ પાડી દી.
હા,
પણ અત્યારે હું જાતો ને હું હપાઈ ગયો, હું કે ફેર પૈસા માગશી તો
આ વગરમાં તો મરી દા હો કરસન્યો ઓમનીમ કરશે ને તો વગરમાં તો મરી દા ના. આવું આટલું બધું જેવું કરીને છેલ્લે દવા પીવો શું કરો આવું કરતો હોય છે ને માગતા વાળા કોઈ મારી નહીં નોખરના દવા પીને હવેળો મરી દા
મરી જ ગયો છે લાગે. દવાની બાટલી લઈને જતો હતો હવે કે ઓવે
લઈને જાતો તો.
અને સોમજી આજ મળ્યા હતા મને તે હોજ સુધી એમ કે મારે 1,70,000 તો જોવું જ.
ગમે તે કરજે કે કરશે ને કીધું, ગમે તે વેચાય જો ઢોર વેચી માર, ગમે તે કર, પણ પૈસા લાય.
કે તમે બારે બાર શિમલા કર ના તો થોડો ઠપકો ના લ્યો કે હાલ થોડા દાડ છે.
ના ના સોમલા કન અમે ડાયરેક્ટ ના ગયા, અમે તમારે કન આયા. અમે કીધું 4-5 જણા ભેગા થઈને જાય કે
હવે આપણે બધા તો હો
પણ આ શિમલાને ચો એટલી બધી ભૂખ છે તે ઓહ પડી ગયો છે, એના કામ તો હાલ ફૂંચી ખાવાય નહીં હોય, તરત દવા પીતો હોય છે, તો શું કરવા એટલી બધી ધમકી હાલવાનું ચો આવે એને?
લેડો આપણે જાય એવો છે સોમાજીની.
લે ગયો, આ તો શિમલાને જ પેલો ઠપકાઈ આવી રીતના માણસો ગોમનો મારી નાખતા પેલા શું કરવા હાલતો હોય છે તાણે?
મારવો છે માર
શિમલાને જ કૂટવો પડે આમ તો.
સમજો હેડો.
સોમાજી, એ સોમાજી, ઉરે આવો ઘર.
આવો ભરતજી, આવો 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 બેહો.
એ શાંતિ.
હો હો, શાંતિ શાંતિ, બેહો.
તમે તો જો ઘર બર કેવું મસ્ત બનાવી દીધું, કુલર બુલર ઘંટી બંટી બધું લાવી દીધું હોય
તાણા બા ખોટું કીધું, બીજે દડાવા જાય પૈસા લઈને કદી ઘેર રાખે તો સારું વળી.
ને. જબ્બર ચોકડીઓ પડાય.
તાણા બા
ઘર તો સારું બનાવ્યું હો.
તા બનાવું બધાને હડાપટ લાગતો હોય.
ના ના, ઘર આપડે શું કરવું હોય? આપડે ખાલી રજૂ કોઈ એવું જ હોય ચાલે.
હા, પમ શાંતિ કે બીજી?
હવ શાંતિ. તમારે કેવું ચાલે?
હા, શાંતિ ચાલે હાલ તો.
બાજરી બાજરી વાઈ
હવ
બરોબર. અને હું કહેતો હતો, પૈસાની જરૂર પડી હતી, ઉછીના જોતા હતા.
હા, વળી તમારે શું કરવા પૈસા?
આ ચોમાસું આવે, ઢાળિયું બનાવવું.
ટાયું બનાવો એમ?
ઓવે, આ પોર વરસાદ આવ્યો તો પત્રો લાવ્યો તો એ વધુ આવ્યું કે એ ફોડી નાખ્યો.
ઓહો, હાલ તો વધવા એમાં.
ઓવે, તો પાકું જ બનાવીને શું કર.
મારા પણ પૈસા તો ના, પણ એક જણા રાતનો વાયદો હોય કે પેલા કરશે ને નિયોન તો હીરે આવે તો હું તમને કોક આલું તો હાલ મારા પાસે શું ન
ઓવે. એવું વચ્ચે જેટલા લેવાના એમ કંતી
લેવાના તો ઘણા ઉપરના ખાલી વેચ વેચ આલે ને તો એ ઘણું જ છે.
તો એ આવું તો મને ફોન કરજો, મારે જરૂર હે.
હા રેડો, આવે એટલે હું તમને ફોન કર્યો તો અહીં લઈ જજો. હો
તમે નફો આવે તો મને વળતા પાછા આવી દે, પણ હાલ જરૂર જ નહીં, લોખંડ તો લાવું ઘર.
હા હા, તો ના ના કોઈ વાંધો નહીં, તારા આવે ચાલજો બસ.
હો, હું હેડું તા.
એ હા, એ હારું હારું.
સોમાજી રે ને ગામમાં કોઈને પૈસા ના આવે ને એવો કરી નાખો.
એનો બંદોબસ્ત જ કરવો પડે. કાલના દાદા લેવા વાળા લઈ જોઈને પછી હાથે કરીને મરે દવાઓ પી પીને એવું થાય.
અરે પેલા આલવાન ટાઈમ આલે છે ને લેવાન ટાઈમ તો એવો જીવ ખાય ને તો હમણે ન ટૂંપો ખાતો હોય તો ખાઈને મરી જાય એવું કરે.
ખાસા ટકે
તાણે એ ધમકીઓ છે બી હાલતો છે તાણા વસ્તી.
એ ત્રણ જણા ભેગા થઈને ભેગા તો હેડ્યા.
તમે ચો જતા એમ કેજો.
હું આ સોમાજી જો તો પૈસા ઉછી ના લેવા.
એટલે તમારે પેલા કરસન્યાની ગોળી દવા પીને મરવાનો વિચાર રાખવું.
શું થયું તે?
તાણા આ પૈસા શિવમાંથી પેલા આલે, હું ચેડી ધમકી એવી આલે છે, આ કરસન્યો દવા લેવા ગયો તો આ ભીખોજી કી
એટલે ભરતજી તમને કોઈ આલ્યા કે ના આલ્યા?
મરી જા મરી.
ના ના, મને તો રાતનો વાયદો કરે કે કરસન્યા હાલે કે હું તમે રાતે હાલું.
અલ્યા ભલા આદમી તમે શું કા પૈસા લેવા આવો? કરશન્યો હાલશે એટલે કરશન કન તો કોઈ છે ને.
કરસન્યો ખુદ દવાની બાટલી લેવા માટે આડાવાળાથી લાયા છે ઉછીના, એના કારણે પૈસા ની તને મરવા જતો હશે ને તમે શું કરો એવા પગલો ભરો હાથે કરીને.
પણ મને તો અશુભા ખબર નથી કે સોમાજી આવું કરે. સારું કે તમે કોણ ઉગાડ્યા મારા.
મને લાગે તમારું મોત આવે ને પેલા તમે ભગવાનને ન પોકારતા, પેલો શિમલાને પોકારો, મને એવું લાગે પાછું.
વાત સાચી.
લેવડો તાન તમે અમારા હાથી સોમાજી.
તમે અમારા હેડો.
હેડો અમારાથી.
પૈસા તો લેવા જ નહીં યાર.
સારું કહેવાય તમે કોણ ઉગાડ્યા મારા, નકર હું હમણાં પૈસા સંડવાય છે.
જુઓ કે આ લોકોના પૈસા લઈને આલે આલે પછી ધમકી આલીને કેવા શિક્ષણથી હુર્યા યાર.
કે હોર જ કઈ એવા તો હું કરું તો બીજું.
આ જો આ તમે એને ઘર નંબર કેવો બનાવ્યો જુઓ ખાલી આ લોકોના પૈસે બનાવ્યો.
વગાડે વગાડે સમલા.
હું તારા હું કરાય ને વળગી પડે સામે જીધું ચોટ ને.
મારો એને પેલા મારો પેલો કરસનિયો મરી જાય પેલા ઓને મારો એમ કઉ છું હું.
લે પણ હું કર્યું ભાઈ, હું કર્યું લે પણ.
એ સોમાજી તમે તો આવું કરો યાર, પૈસા ઉછીને આલીને પછી તમે માગો હતી ને ઘુરણી કેટલી ટાઈટ કરો.
લો તમારો ભા મરી ગયો કરશે લ્યો.
હા ને કોણ મરી ગયું?
સોમાજી 1,70,000 તમે નતા માગતા? હમણાં મને રસ્તામાં મળ્યા હતા. કરશન કઈ કીધું તું આ રોજ સુધી પૈસા જોવે. કરશન દવા પીને મરી ગયો, આ ભીખો પાડી ગયો.
મારા કરશે મરી ગયું, મારા પૈસા જોવું પડી કરશે મારા હું.
આવી ધમકીઓ આલો તમે.
એટલે તમારે માણસના જીવ કદી પૈસા વધારે વાલાય,
ના પૈસા જોવું જ કદા પૈસા ઉઘરાણી ના કરવી પડે.
ના તમે આલો લોકોને મારવા માટે આલો પૈસા,
પણ આટલી ઉઘરાણી ના કરાય.
જીવાળવા માટે ના લેતા તે દવાખાના માટે લઈ ગયો હતો.
જીવાડા માટે આલો ને તો રોણીમથી માગવાના. આવી ધમકીઓ આલી આલી પહેલથી મોણે તો ભગવાનના મોતના મોહરી તો એને આ એની રીતે ઓળ કરી નાખો.
હા
આજ તો કરશન મરી ગયો છે ને તો તમારું હોય ઘરની એક ટાઈસે નહીં રહે ને તમે નહીં રહેવાના બા.
હા, મને ખબર કે મરી જવાનું તો 12 વર્ષથી પૈસા ના આવતો માગવા પડે કે.
હું તો અશુભા એમ જ કહું કે ઓના ને આપણે લઈ જઈએ કઈ સોમાજીની અને પેલા ગોમા રોમચંદજીને બોલાવો.
હારવાડો ઉપાડવાનું કરજો અને પેલા તો
લહડ લઈ જઈએ. લહડ
લેવડો તમે અમારા હાથી.
અરે
આવું છું એ અડધે તો મદદ ના કરતા તારા
તારા હું
ના બોલે લાલ કરો.
દોત આવતો પર.
આગળ તું હેડ હેડ મોં થાતું હમણાં મને
હું તો પેલા કોણના બેટા લાલ કરી બોલ.
કોશ ના તો કા પૈસા લેવા આવતા છે તાણી એ.
પણ તમે શું કરવા હાલતા હશે? એટલા બધા પૈસા હાલાતા હશે? જુઓ સોમાજી, આ પૈસા હાલ્યા ને હવે ગોમનું કોઈ પણ માણસ આવે ને તો રૂપિયા ના હાલતા.
હા,
નકર જુઓ કરશે તો મરી ગયો ને તો અમે તમને ટૂંપો હાલ દો.
હરામ ના આલું
આગળ હેડો કે યાર.
કેમ કે આ બધું થયું એ બધું તમારા કારણે જ થયું.
તમારા પૈસાના લીધે જ થયું પાછું.
પણ એ તો કરશે ના ખબર રાખવી પડે પૈસા લેતા.
પણ તમે કેટલા ટકા હાલતા રહીને ગયો, કેટલા ટકે હાલી ભાઈ તું
પૈસા લેતા તો એને ભીડ હશે તો લીધી છે,
એટલે ટકા બક્કા કોઈ આલ્યું ના, એમને માલે 1,70,000 રૂપિયા વગણ વ્યાજ.
તો એને તો મેચા.
પણ આ વધારે પોઈન્ટ પૈસા તો બેંકમાં મેલો, બેંકમાં શું કરવા એવો ના આલો તમે.
આ ને દીધા રોતું તું રાતી એટલે આલ્યા તો ના કે હું તો ના આલો કોઈ.
એ વખત રોતું તું કોઈને જોણ્યું ના, અત્યારે દવા પીને મરશે તમે રૂપાળા ચાવા નહીં તો.
હળો કરશન તો હો આલ્યા ભૂલથી એલા જ્યાં ભરતજીને કેમ રાતનો વાયદો જ કર્યો હતો તમે?
તે કે મારે ફરમાવું જ બનાવ એટલે હું તો હાલતો હતો.
તારે ભૈયા ઢોરીને થોડા દાડા તડકા હો બળી જતો વધો નહીં, નકર ઓની ગોળી તું હલવાઈ ગઈ.
હા ભરતજી,
પણ હું કે ચોમા વાવાઝોડો આવે કે જોરમ બધે વાવાઝોડો આવે કે
એ વાવાઝોડા મૂડી જાય ને એમાં કોઈ અફસોસ ના કરવાનો, એ જો એટલો દવા દેવાનો.
એટલે કીધું ઉછીને લેતા હોય ને કંથી અરે આ લે તે એટલે લેવા જતો.
એટલે હું તો ભલું જ કરું છું. મારા કોઈ નોખવાનું જ ને
અરે તમે કીધું તને ખબર પડી મને.
પણ તમે આલો તાણે કોક મરે કે લેવા માટે તો પેલા તો બધા હારા જ થવાના, પણ હાલવાના ટાઈમે મરવું જ પડે.
કરશન તો કોઈ થયું ને
ભાઈ. તો મારો હું ઓક એ તો લેતો ખબર ના રાખે.
હાલવાની ટેમે તમે જે ધમકી આલીને આયા છો તો મને ખબર તારે દવા લેવા ગયો છે કે એમની ગયો છે કોઈ?
અલ્યા હું તો એમ કીધું રાતે પૈસા આલી દે ને ઘર મિલીને આવી જજે એમ કીધું તું મુઈ તો એને.
જો
અલ્યા
હું તો પીવાનું કીધું તું.
કરશન તો કરશન્યાને
સોમાજી, તમે પેલા રસ્તા પર મને મળ્યા હતા એટલે હું કીધું તું કે આ હોત ગમે તે થાય ને તો કરશન કીધું કે પૈસા આલ્યા વગર ચાલે નહીં. તમે જ મને નતા કહેતા.
હા, તો એવું તો કીધું તું મુઈ.
હવે તમે મારા આગળ આવી વાત કરી તો પછી કરશન આગળ તો તમે કેટલું બોલ્યા છો?
કોઈ બાકી નહીં મિલ્યું હોય ઓને.
અશુભા, આ રહ્યા ને, આવાના ચહેરો જોઈ લ્યો. આ હાલ આપણા આગળ આટલું જોર કરે ને તો કરશન તો મારી નોખા એમ કરતો હોય.
કરસન્યાનો જીવ તો હાર્યો એટલે ભગવાનના મોરી મને એવું લાગે. તમે હટજો, નકર પેલો નોતું કર્યું છે ને તો
કરશન મરી ગયો તો આપણે એનો જ જીવ લઈ લઈએ કે ગામમાં બધાના પૈસા હાલવા જ ન પડે.
બસ બધો આખો ચોપડો ધડકાય મારી પાર આવે.
કરશો ને કોઈ કારણે દવા ના પીવા કદી.
આ હુજો કરશે ને ઓઢી
કરશન હુર્યો કે મરી ગયો દવા પીને ભીખા?
જુઓ તો
શી ખબર.
બાટલી પડી કનાથી.
ખરા,
આ રે આ રીત દવા હતી સુભા, મોનો કોટો જુઓ.
તો ખરી હો, દવાની બાટલી તો સજ પાછી ભરતજી.
અને હવે કમસે કમ હા
મને તો એવું લાગે ને ભીખા, મને દવા બધી પી ગયો ને આપણે આટલો બોલો ને તો પટી ગયેલો જ લાગે છે, બોલતોય ને નકર અત્યારે જેવું કરે કને કોમ કોક કૂતરું હેડે ને તો વસ્તી ઉઠીને દાદી.
તો ઊંઘ ઉડી જાય, તત ઉડી જાય પછી ઊંઘ.
મને તો લાગે શું તારા પૈસા ગયા ને આય ગયો.
વાત સાચી.
મારું બેટું કરશને ન મરત હારું, ન કે મારા 1,70,000 પાણીમાં જ છે. ભગવાન કોક કરી.
હું તો કહું ભીખા, બધું સુખ શાંતિ પટાઈ દે ને લેવડાવવાનું ઉપાડી લ્યો ને હજુ
લઈ લ્યો.
ઉપાડજો ઉપાડ.
પાડો તાન.
પકડજો ભરતજી, પકડજો એમણે.
અલે અલે અલે, ચો લઈને ઉપડ્યા મને.
અલ્યા ઉઠ્યો આ તો.
એટલે જીવ દવાખાને લઈ દોડો,
હા તો ઉઠ્યો. આ તો કરશન તો જીવે છે.
લે તને દવાખાને લઈ જાવ.
હેડો દવાખાને લઈ લો
પણ ચો લઈ દો.
દવાખાન.
કરશન થી દવા પીધી હતી એવા સમાચાર મળ્યા તને?
દવા તો પીધી હતી, આ ઉધરોની તાવની ની દવા પીધી હતી.
અલ્યા ભીખા, તો ઉધરોની તાવની દવા પીધી મને તો. આ તું તો કી કે પેલા દવા પીને મરી ગયો.
પણ દવા લઈને તું નતો જતો, તું કહેતો હતો કે આ દવા તું કે આ દવા ઉભો રહીને જોઈ બધું કે આ દવા તો ઘણી મૂકી આવે હોય, મરવું કે જીવવું.
હા, ડોક્ટર કઈ જો તો 350 રૂપિયા લીધા ઓના તો.
એ મારા મનમાં તો એમ હતું કે તું મરી ગયો દવા પીને.
તે 300 રૂપિયા. ના ના, આ તો તાવની ઉધરોની નીની દવા લઈને આવ્યો તું.
જક્ષીજી, આ દવા તમે તો ઓને દવા આપી દે કે દવા ઓની લાયા સર શું બધું મને કોઈ આજે ટપ્પો પડતો ને.
બોલો, એમાં થયું કેવું, જો હવારમાં સોમજીએ મને મળ્યા, પૈસા માગતા હતા 1,70,000 ના.
હા
ભીખાજી પણ મારા કને આયા કે કરશન દવા પીને મરી ગયો ને એ બધી વાતો કરતો હતો.
હવે સુભા હવે દવા લઈને જતો ને એટલે મને તો એવું જ લાગતું કે આમાં આગળ પૈસા માગવા આવે તો બધા આગળ પૈસા માગતા હતા.
હા
એ મુકે દવા પીવા જાય કાલે, એટલે મારે તો એવું લાગ્યું મુકે વળી મને ખબર હતી એટલે પેલું કઈ દઉં ચક્ષીજી.
અને એમાં અશુભા કેવું ખબર હે થાય જ કે હવે 1,70,000 રૂપિયા તો તારે રાતો રાત લાવવા ચોથી, અત્યારે કોના ઘરમાં પડ્યા હોય?
હા, વાત સાચી.
એટલે આ શોમાની ધમકી તમને ખબર હે કે આપણે એના ઘેર જતા તો કેટલું જોર કરતા હતા.
ઘણો જોર કરતા હતા.
આપણા આટલા બધાને બીવરાતા હતા, પાછ કોના કરશે ને તો મારી નોકરી એમ જ કરી કે એટલે શું કરે, આ દવા પીવા કે મારે ગમે તે કરેલો હોન એવું હભળામાં આવી ગયો પાછું.
હા, એવું થાય ખરું.
એટલે ભીખાની કોઈ ભૂલ ના, ભૂલ તો બધી આ શોમાની છે. હું તો એમ જ કહું કે કરશન્યાનો એક રૂપિયો શોમાન હાલવાનો હા આપણે.
એ મફત ના આયા પૈસા 1,70,000 રૂપિયા આવજો એવું કઈ ઝાડુ ગાળીને પાડું પરા.
હા હે ને લાય તારા હે ને
જો ભાઈ તારા પૈસા જોતા હશે ને તો 12 મહિને કે 2 વર્ષે પૈસા આલશી, આટલી બધી ઉતાવળ મત કરે.
ઓને એક રૂપિયો મત આલજે, હું તો નાક પાડી દઉં.
એ હારું હારું.
અમે રૂપાળું ઘર કર્યું ટાઈસો વાળું એને સુખદ છે, કોઈ હાલવાની જરૂર નહીં.
વારો હું ગોમના મુખીને જ ફોન કરું પારો.
એના કારણે ઘણા રૂપિયા.
હું રમસાજીને જ ફોન કરું. આ બધું સમાધાન જ કરજી.
કોઈ ઉતાવળ ના. રોમશાજીને ફોન કરે હો કે બોલાવતા રોમચંગજી આલસી રહ્યો ને આપણે તો હાલ કોઈ કેવું જ ન વચ્ચે.
હા
અને
હલો રમસાજી, તો હતા ઓ ખેતરમાં જો તો અહીંથી તે પાછા વળો. આ વાયકણ આવો કરશે સાપરું રી કણ. ઓવે થોડું કામ છે, આવો કઈ કણ. એ હાર હારો હાલ જ આવો. એ હો એ હો એ હા હા હા
ગાલી દેતા રમઝોજી એના પૈસા તારે એક રૂપિયો ભરવો નહીં, હું ના પાડી દઉં, ચોખ્ખી વાત કહું તને પાછો.
હા, એ તો રમશેજી આવશે એટલે કરશી રે.
ના ના, રમચંદજીને ના પાડવું, તમે પૈસા ભરવાનું બોલજો જ મત, કારણ કે જો રમચંદજી આજ પૈસા ભરશે ને તો વળી ગામમાં કોકના બીજા ના આખો આખા વખત રમચંદજીએ કેટલા ભરે ને આપણે કેટલા ભરે જાય.
વાત સાચી. એટલે ઓના હાલતો જ બંધ કરી દેવરા બહુ પેલા તો તે કોઈને ધમકીઓ ના હાલે.
આ ઉધરોની દવા કે બા?
ઉધરવાની છે, ઉધરવાની.
અલ્યા આ ઉધરોની જ છે ભીખા, જો આ ફેફડું દોરેલું નહીં દેખાતું તને?
આ ત્રણ ટાઈમ પીવાની લસ્સી જુઓ.
આ પેપડું હે લે તમે ભાઈ.
તાણે ઉધરોની દવામાં તને ખબર નહીં પડતી?
પણ હવે અશુભાઈ એ તો લઈને જાતા જ છે, તે મારે તો થોડું ખબર પડે કે ઉધરો નહીં કાંઈ.
તું એ વખત કના રહીને જોત ને ફોટો જોયો હોત તો સારું હતું.
તો પતા સીધા આયા વડે મારવા મંડી પડે, મારવા મંડી પડે.
સોમાજી, તારે પૈસા જોવું છે કે પછી ના આવું છે? તું અમારા પર દાદાગીરી કેમ કર્યું આટલી?
તો પતા વગર જોઈ તે પૂછ્યા વગર હુકા જોયા વગર મારવા હેડે આયા હતા.
એ તો
પૈસા આલે, લોખી દાદાગીરી ઓછી કરો, થોડી ચોપડેલી રાખો.
એક તો લાફા હમણાં રોજ પાણી ગયો તો ભૂખે.
એ આપણા રોમચંદજી ને અમારા ગામના
હું સર ભાઈ
હા યાર રમશેજી આયા.
આવો રમચંદજી, આ જોજો આ શું કી
ચમ ફોન કર્યો તો અને બધા ભેગા ચમ થયા હોય?
આ કી કરશે ને કી તારી ધમકી કારણે કી દવા પીધી લ્યો કે મરી જો મને એમ કી લ્યો.
હા, દવા પીધી કરશે ને?
ઓવો ઓવો, દવા તો પીધી હતી
પણ આ તો તાવની ને દવા હે.
તો પતા
તાવની જ વાત કરું.
તને શેની દવાની વાત કરો તમે?
અરે કી કરશે ને દવા પી મરી જો કે તમારી ધમકી હું 1,70,000 રૂપિયા આલ્યા હતા, એટલે કે તાર ધમકી ત્યાં દવા પી મરી જો મારા માથે બધું નોખ્યું.
હા,
અરે
પણ તમે બધા એ માટે ભેગા થયા
અને એમાં મારા પૈસા આલો અરે બધા ના પાડે.
તો.
હું પૈસા આલે ઓની ધમકી તમે જુઓ તો અમે એના ઘેર જ્યાં ને અમન મારી એમ કરે ના કરશે ને તો મારી નોકરી એમ જ કરે.
પણ મારી વાત સાંભળો કે આ દવાની અફવાઓ ફેલાય કોઈ નહીં.
આ ભીખાઈ એના હોય ને
કેમ ભાઈ, તમે શું સાંભળ્યું તું?
અરે આવતા હતા કે હું આમ જાતો તો વન ભાઈ હું હપી ગયો અને ભાઈ એક અહીં ઉભા રહ્યું કે મરવું કે જીવવું, પેલી બાટલી બતાવ્યો કે મરવું કે જીવવું.
હા,
હવે હું હપડી ગયો. હવે મારે રહેવાનું રેવડા કેજો.
તમે હૈયોન ભાઈ હપાઈ કેમ ગયા હતા?
હવે બે દા મારી માગે પૈસા લેવા આવ્યા હતા વળી.
હા,
એટલે હપાઈ ગયો.
એવું છે તો આ પૈસાના ભાગા હપવાના.
ફેર પૈસા ના હાલવા પડી એટલા માટે હપાઈ ગયા છે યાર.
હું તમને આખી વાત કરું કે દવાની બાટલી હની હતી તો મને કહું.
હા હા
કરશન મારા કણ હવારમાં વહેલો આવ્યો હતો, તે એને તાવ આવ્યો છે કે તે તાવ દવા લેવા જવા માટે પૈસા લેવા આવ્યો હતો, તે મેં પૈસા આલ્યા અને પછી દવા લઈને આવ્યો હતો.
વાહ હા,
તો તમે એની દવા બાટલી ભાળી ગયા છો.
પણ એના તાકડા શેરાઈને તો કે આવો નવા કે મરવું કે જીવવું, એટલે બાટલી પાડી એટલે.
પણ ભીખાજી મારે એવું જ છે કે આ શોમાની ઉઘરાણી કેટલી ટાઈટ છે તમને ખબર તો છે કે આપણે એના ઘેર ગયા હતા તો જોર કેટલું કરતા પણ મને કેટલું કર્યું.
વાહ વાહ,
તે પૈસા આલે તો ઉઘરાણી ના કરીએ.
આ બરાબર છે તમારે કે વાત, પૈસા કરશે કેટલા માગવા રે?
હા કેજો.
1,70,000 રૂપિયા માગે.
હાલ તારા કન સગવડ છે પૈસા હાલવાની?
ના, હાલ પારા ના.
હાલ સોમાજી સગવડ ન, ઈયોના પૈસા હું કબૂલું અને ઈયોના પૈસા ઈયોના કન આવશે એટલે હું તમને પૈસા ઈયોના પટવરાવી.
હા, તેમ તમે હોય તો કોઈ વાંધો ના, મારે તૈયાર છો બરા.
બરાબર કે? અને તમે આવી બધી વાતો હોભળો ને તો પેલા બધી વાત નક્કી કરવાની, સાચી છે ખોટી છે નક્કી કરવાનું બધું, અને પછી તે બધો ભેગા કરો. આ આખું આ બધા ગામના બધા માણસો ભેગા કરીને અડમાલો કેટલો કર્યો
પણ મારે તો બધાને લઈને જવું પડે કે યાર હું મરવા જાઉં?
તમારે? ના, પણ મરવાના તો પેલા સીધા તમારે ઈયોન કન જવું પડે, કરશનના કન ચમ ના જ્યાં તમે
તાણા પાસે
પણ હોભળો રમશંકજી, આ સોમાજીને તમે કહી દો કે ગોમનો બે ત્રણ માણસોના વચ્ચે પૈસા આલી, એકલા એકલા આવી પૈસા આલે.
આવી રીતના એકલા પૈસા આલો. કાલ છેડી આ માણસે હાચુકલી દવા પીધી હોત તો તમારા માથે ના આવત.
તો ચેવું રોતું તું, પેલું કઈને આવ્યું તું. અરે હું ન કરું, આ ઓમ કઈને આવ્યું, તમે મારા પૈસા લો, પછી કોઈક ઇમરજન્સી જરૂર હતી ને એટલા આલ્યા હતા.
ચાલો ભલે પૈસા આલ્યા, પણ એક બે માણસો વાત કરીને પૈસા આલવાના, એટલે કાલ છેડી કોઈ આગા પાછી વાત થાય તો કોઈ ચિંતા જેવી વાત ન રહે.
હા,
વાતના સમજ્યા તમે?
સારું તે હવાથી એમ જ કરું.
હવે આ ભરતજી શું જરૂર હતી એ લેવા પહોંચ્યા હતા
આવા
હું એ અત્યારે ગયો તો રમસિંહ જીવાણ કે
પાછા.
ભરતજી, તમે શું કરો હાથે કરી મોત ખોલી રહ્યા હો?
હવે મારે ઢાળિયું બનાવવું હતું કે એટલે.
ઢાળિયું બનાવવું હોય તો હું કહું કે મજૂરી કરો, એટલી મત કરો.
સંગતરા ડોકો સંગતરા.
કામ કરો, મારી વાત કરશે, તું આ દવા પી અને સુખ ભલે થયો, તારા પૈસા ચિંતા મત કરી, આવે એટલે મને કહેજે કે હું આપણે સોમાન આલ દેવો. અને તમે બધા વાતો બધી અફવાઓ ન ફેલાવાની અને બધી ખબર રાખવાની વાતની.
અને રમશાજી એને કહી દો આવી રીતનો એકલો હોય ને ધમકીઓ હાલવા ના આવે, નકર વેમ ખાઈને મરી જાય પાછો.
ના તો કહી દીધું ને મીને કહી દીધું, તમે બધા હેડો, એક કામ કરો, હેડો મારા ઘેર હવે ચા પાણી કરીને પછી.
આ મારો બનાસકોઠો આ.